પ્રિય મિત્રો, શું ક્યારેય તમારી સાથે એવું બન્યું છે કે કોઈ અજાણી બિલાડી ખબર નહીં ક્યાંથી વારંવાર તમારા ઘરની દહેલીજ ઓળંગતી હોય? એકવાર, બે વાર, ઘણીવાર? પહેલાં તો તમને આ એક સામાન્ય ઘટના લાગે છે, પણ જ્યારે આ સિલસિલો અટકવાનું નામ નથી લેતો ત્યારે મનમાં એક પ્રશ્ન ઉઠે છે, શું આ માત્ર એક પ્રાણીની અવરજવર છે કે પછી પ્રકૃતિ તમને કોઈ ગહન સંકેત મોકલી રહી છે? શું તમારા ઘરની ઉર્જામાં એવું કંઈક છે જે તેને ખેંચી લાવે છે કે પછી તમારા પિતૃઓ, તમારા પૂર્વજો તમને કંઈક કહેવા માંગે છે? આ રહસ્યને નજરઅંદાજ ન કરશો, કારણ કે આજે હું જે તમને જણાવવા જઈ રહી છું તે તમારા જીવનની દિશા બદલી શકે છે. આ માત્ર એક બિલાડીની વાર્તા નથી, આ તમારા ભવિષ્યનું, તમારા ઘરની સુખ શાંતિનું અને તમારા કર્મોનું પ્રતિબિંબ હોઈ શકે છે. તો મિત્રો, મારી સાથે આ યાત્રાના અંત સુધી જોડાયેલા રહો, કારણ કે આજે તમને જે જ્ઞાન મળશે તે અનમોલ છે. ચાલો આ રહસ્યના પડદાને એક એક કરીને ખોલીએ. પરંતુ મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમને વિનંતી છે કે વિડીયો સારી લાગે તો વિડીયોને એક લાઇક કરી શેર જરૂર કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, આપણી આસપાસનું જીવન, આ પ્રકૃતિ, આ બ્રહ્માંડ બધું જ એકબીજા સાથે જોડાયેલું છે. દરેક ઘટના પાછળ કોઈને કોઈ કારણ છુપાયેલું હોય છે. આપણે સામાન્ય મનુષ્યો આપણી રોજિંદી જિંદગીમાં એટલા ગૂંચવાયેલા રહીએ છીએ કે આ સંકેતોને સમજી જ નથી શકતા. આપણે તર્ક અને વિજ્ઞાનની દુનિયામાં જીવીએ છીએ, જ્યાં દરેક વસ્તુનો એક ભૌતિક પુરાવો જોઈએ. પરંતુ એક દુનિયા એવી પણ છે જે આપણી આંખોથી પરે છે. તે છે ઊર્જાની દુનિયા, સંકેતોની દુનિયા, અધ્યાત્મની દુનિયા. અને આપણા પ્રાચીન હિન્દુ ધર્મમાં, આપણા શાસ્ત્રોમાં આ દુનિયાના રહસ્યોને સદીઓ પહેલાં જ ઉજાગર કરી દેવાયા હતા. આ આધ્યાત્મિક દુનિયાનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે આપણી આસપાસ રહેલા જીવજંતુઓ, ગાય, કૂતરો, કાગડો, કીડી અને બિલાડી. આ માત્ર પ્રાણીઓ નથી, આ સંદેશવાહકો છે. આ તે અદૃશ્ય શક્તિના દૂત છે જે આપણને સમય સમય પર આવનારા સારા કે ખરાબ સમય વિશે સચેત કરે છે. આજે આપણે વાત કરી રહ્યા છીએ બિલાડીની, એક એવું પ્રાણી જે સ્વતંત્ર છે, રહસ્યમય છે અને જેની છઠ્ઠી ઇન્દ્રિય ખૂબ જ તેજ હોય છે. બિલાડીને ભવિષ્યમાં થનારી ઘટનાઓનો આભાસ પહેલાં જ થઈ જાય છે. તે નકારાત્મક અને સકારાત્મક ઊર્જાને તુરંત ઓળખી લે છે. એટલે જ જ્યારે એક બિલાડી તમારા ઘરને પોતાનું ઠેકાણું બનાવવાની કોશિશ કરે, વારંવાર તમારા દરવાજા પર દસ્તક દે, તો તેને માત્ર એક સંયોગ માનીને ભૂલ ન કરશો. આ એક ગહન સંકેત છે. આ એક આમંત્રણ છે કે તમે થોભો અને સમજો. સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે કે બિલાડીનો સંબંધ કઈ દેવી શક્તિ સાથે છે. આપણા ધર્મમાં બિલાડીને દેવી ષષ્ઠીનું વાહન માનવામાં આવ્યું છે. દેવી ષષ્ઠી, જેમને કાત્યાયનીનું એક સ્વરૂપ માનવામાં આવે છે, તે ભગવાન કાર્તિકેયના પત્ની છે. તેઓ સંતાનની રક્ષા કરનારી દેવી છે.
તેઓ બાળકોને સ્વસ્થ, દીર્ઘાયુ અને સૌભાગ્ય પ્રદાન કરે છે. જે ઘરમાં નાના બાળકો હોય અને ત્યાં બિલાડી આવીને શાંત ભાવથી બેસે, કોઈને કષ્ટ ન આપે, તો આ એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે. આનો અર્થ છે કે સ્વયં દેવી ષષ્ઠીની કૃપા તે ઘર પર અને તે ઘરના બાળકો પર બનેલી છે. તે બિલાડી તે ઘરની અને બાળકોની નકારાત્મક ઉર્જાઓથી રક્ષા કરવા માટે આવી છે. તે એક પહેરેદારની જેમ છે, જેને સ્વયં દેવીએ મોકલી છે. તો આગલી વખતે જ્યારે તમારા ઘરમાં બિલાડી આવે અને તમારા બાળકોની આસપાસ ફરે, તો તેને ધિક્કારીને ભગાડશો નહીં. તેને ધ્યાનથી જુઓ. શું તે શાંત છે? શું તે બાળકોને જોઈને એક મમતામય ભાવથી ગુદગુદાઈ રહી છે? જો હા, તો સમજો, તમારું ઘર અને તમારા બાળકો તેમના સંરક્ષણમાં છે. આ એક આશીર્વાદ છે. પરંતુ વાર્તા અહીં પૂરી થતી નથી. બિલાડીનો સંબંધ માત્ર દેવી ષષ્ઠી સાથે જ નહીં, પણ ધનના દેવી મા લક્ષ્મી સાથે પણ જોડવામાં આવે છે. પરંતુ અહીં એક બહુ મોટો વિરોધાભાસ છે, એક બહુ મોટું રહસ્ય છે, જેને સમજવું અત્યંત જરૂરી છે. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે દીપાવલીની રાત્રે જો ઘરમાં બિલાડી પ્રવેશ કરી જાય તો આ બહુ જ શુભ હોય છે. આ મા લક્ષ્મીના આગમનનો સંકેત છે. તે દિવસે બિલાડીનું દેખાવું સાક્ષાત ધન અને સમૃદ્ધિ આવવાની સૂચના આપે છે. જો તે બિલાડી તમારા ઘરમાં રોજ રોજ આવવા લાગે, તમારા ઘરમાંથી દૂધ પી જાય કે રસોઈમાં રાખેલું ભોજન ખાઈને જૂઠું કરી દે, તો આને અશુભ માનવામાં આવે છે. આ દરિદ્રતાનો સંકેત હોઈ શકે છે. આનો અર્થ એવો લગાવવામાં આવે છે કે તમારા ઘરની સકારાત્મક ઊર્જા અને સમૃદ્ધિનો ક્ષય થઈ રહ્યો છે. તમારા ઘરમાં લક્ષ્મી ટકતી નથી. જેમ બિલાડી ચોરી છુપે આવીને તમારા ભોજનને જૂઠું કરી જાય છે, તેમજ તમારી ભેગી કરેલી પૂંજી, તમારી મહેનતની કમાણી કોઈને કોઈ વ્યર્થના કામના ખર્ચ થતી જ જશે. બીમારીઓ પર, વ્યર્થના વિવાદોમાં કે કોઈ છેતરપિંડીને કારણે તમારું ધન પાણીની જેમ વહેવા લાગશે. તો તમે વિચારી રહ્યા હશો કે આ કેવો વિરોધાભાસ છે. એક તરફ બિલાડી લક્ષ્મીનું પ્રતીક છે અને બીજી તરફ દરિદ્રતાનું. આ રહસ્યને કેવી રીતે સમજવું? સમજવાની ચાવી બિલાડીના વ્યવહાર અને તેના આવવાના સમયમાં છુપાયેલી છે. જો બિલાડી માત્ર તમારા ઘરના આંગણા સુધી આવે છે, બહાર જ બેસે છે અને શાંત રહે છે, તો આ શુભ છે. તે બહારની નકારાત્મક ઊર્જાને તમારા ઘરમાં પ્રવેશતા રોકી રહી છે. તે એક ઢાલની જેમ કામ કરી રહી છે. પરંતુ જો તે ઘરની અંદર ઘૂસીને, ખાસ કરીને રસોઈ ઘરમાં જઈને ઉપદ્રવ કરે, ખાવાની વસ્તુઓ ઢોળે, જૂઠું કરે, તો આ એક ચેતવણી છે.
આ સંકેત છે કે તમારા ઘરમાં કોઈ વાસ્તુ દોષ છે અથવા તમારા કર્મોમાં કોઈ એવી ત્રુટિ થઈ રહી છે જેના કારણે લક્ષ્મી તમારાથી રિસાઈ રહ્યા છે. હવે વાત કરીએ એક એવા વિષયની જે તમારા મનમાં કંપારી પેદા કરી શકે છે. બિલાડીનો સંબંધ માત્ર દેવી દેવતાઓ સાથે જ નહીં, પણ પિતૃઓ એટલે કે આપણા પૂર્વજોની આત્માઓ સાથે પણ હોય છે. આપણા શાસ્ત્રો કહે છે કે જ્યારે આપણા પૂર્વજો આપણને કંઈક કહેવા માંગતા હોય કે જ્યારે તેઓ અતૃપ્ત હોય, ત્યારે તેઓ કોઈ જીવના માધ્યમથી આપણા સુધી પહોંચવાનો પ્રયાસ કરે છે. કાગડો અને કૂતરો આના સૌથી સામાન્ય ઉદાહરણો છે, પણ બિલાડી પણ આ કડીમાં એક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. જો તમારા ઘરમાં એક બિલાડી વારંવાર આવી રહી છે અને ખૂબ જ શાંત અને દુઃખી નજર આવે છે કે એકીટશે તમને જોતી રહે છે, તો આ સંભવ હોઈ શકે છે કે તમારા પિતૃઓ તમારી પાસે કંઈક માંગ કરી રહ્યા છે. હોઈ શકે છે કે તેઓ ભૂખ્યા હોય, તરસ્યા હોય અથવા તેમની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય. તેઓ તે બિલાડીના રૂપમાં આવીને તમારી પાસે ભોજન અને જળની અપેક્ષા કરી રહ્યા છે. આ એક સંકેત છે કે તમારે તમારા પિતૃઓના નિમિત્તે શ્રાદ્ધ, તર્પણ કે દાન પુણ્ય કરવું જોઈએ. અમાસના દિવસે કે પિતૃપક્ષમાં તમારે બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ અને ગરીબોને દાન આપવું જોઈએ. તે બિલાડીને ધિક્કારશો નહીં.
તેને સન્માનપૂર્વક ભોજન અને જળ આપો. આવું કરવાથી તમારા પિતૃઓની આત્માને શાંતિ મળશે અને તેઓ તમને ભરપૂર આશીર્વાદ આપશે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં આવી રહેલી ઘણી બાધાઓ આપોઆપ જ દૂર થઈ જશે. હવે આપણે આ રહસ્યને વધુ ગહન કરીએ છીએ અને વાત કરીએ છીએ બિલાડીના રંગની. દરેક રંગની બિલાડીનો પોતાનો એક અલગ સંકેત હોય છે. નંબર એક, કાળી બિલાડી. કાળી બિલાડીને અશુભતા, તંત્રમંત્ર અને નકારાત્મક શક્તિઓ સાથે જોડવામાં આવે છે. કાળી બિલાડીનું વારંવાર ઘરમાં આવવું એ સંકેત આપી શકે છે કે તમારા ઘર પર કોઈની ખરાબ નજર છે કે કોઈ નકારાત્મક શક્તિ તમારા ઘરમાં પ્રવેશવાનો પ્રયાસ કરી રહી છે. આ આવનારા કોઈ સંકટ, બીમારી કે ધનહાનિનું પણ સૂચક હોઈ શકે છે. તંત્રશાસ્ત્રમાં કાળી બિલાડીને બહુ શક્તિશાળી માનવામાં આવી છે. તે નકારાત્મક ઉર્જાને શોષી લેવાની અદ્ભુત ક્ષમતા ધરાવે છે. હોઈ શકે છે કે તે કાળી બિલાડી તમને કોઈ આવનારા મોટા સંકટથી બચાવવા માટે આવી હોય. તે એક અદૃશ્ય કવચની જેમ તમારી રક્ષા કરી રહી હોય. જો તે ઘરમાં આવીને લડે છે, ભયાનક અવાજો કાઢે છે કે તમારો રસ્તો કાપી જાય છે, તો આ નિશ્ચિત રૂપે અશુભ સંકેત છે.
પરંતુ જો તે ચૂપચાપ એક ખૂણામાં બેસી જાય, શાંત રહે અને કોઈને કોઈ હાનિ ન પહોંચાડે, તો સમજી લો કે તે તમારી રક્ષક છે. તેને ભોજન અવશ્ય કરાવો. નંબર બે, સફેદ બિલાડી. સફેદ રંગને પવિત્રતા, શાંતિ અને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં પૂરી રીતે સફેદ બિલાડીનું આગમન થાય છે, તો આ અત્યંત શુભ સંકેત છે.
આ વાતનો સૂચક છે કે તમારા જીવનમાંથી નકારાત્મકતાનો દોર સમાપ્ત થવાનો છે. ઘરમાં સુખ શાંતિનો વાસ થશે, અટકેલા કામો બનવા લાગશે. આ ઘરના સકારાત્મક ઊર્જાના પ્રવાહને વધારી દે છે અને વિવાહ જેવા માંગલિક કાર્યો થવાનો પણ સંકેત આપે છે. નંબર ત્રણ, ભૂરી ચિતકબરી બિલાડી. જો તમારા ઘરમાં ભૂરા રંગની કે ચિતકબરી બિલાડી આવે છે, તો આ એક મિશ્ર સંકેત હોય છે. આ જીવનમાં આવનારા ઉતાર ચઢાવને દર્શાવે છે. આનો અર્થ છે કે આવનારા સમયમાં કેટલીક સારી ખબરો પણ મળશે અને કેટલાક પડકારોનો સામનો પણ કરવો પડી શકે છે. તે તમને સચેત કરે છે કે જીવન એક સીધી રેખામાં નથી ચાલતું. એક બીજો બહુ મહત્વપૂર્ણ સંકેત છે જેના પર ધ્યાન આપવું આવશ્યક છે. નંબર એક, બિલાડીનું રડવું. જો તમારા ઘરની આસપાસ કે ઘરમાં ઘૂસીને કોઈ બિલાડી જોર જોરથી અને ખૂબ જ કરુણ સ્વરમાં રડી રહી હોય, તો આને એક બહુ જ ગંભીર અને અશુભ સંકેત માનવામાં આવે છે. કહેવાય છે કે બિલાડીનું રડવું તે ઘરના કોઈ સભ્ય પર આવનારા ભારે સંકટની સૂચના આપે છે. આ કોઈ અપ્રિય ઘટના, ગંભીર સ્વાસ્થ્ય સમસ્યા કે કોઈ મોટી અનહોનીનું પૂર્વ સંકેત હોઈ શકે છે. બિલાડીની છઠ્ઠી ઇન્દ્રિય બહુ પ્રબળ હોય છે અને તે આવનારા દુર્ભાગ્યને પહેલાં જ પારખી લે છે. નંબર બે, બિલાડીનો બાળકને જન્મ આપવો. આનાથી વિપરીત, જો કોઈ બિલાડી તમારા ઘરમાં આવીને બાળકોને જન્મ આપે છે, તો આ સૌભાગ્યનો ચરમ સંકેત છે. આનાથી વધુ શુભ બીજું કંઈ હોઈ શકે નહીં.
આનો અર્થ છે કે તમારા ઘરની ઊર્જા એટલી સકારાત્મક અને પવિત્ર છે કે તે જીવે પોતાના બાળકોને જન્મ આપવા માટે સૌથી સુરક્ષિત સ્થાન તમારા ઘરને જ પસંદ કર્યું. આ વાતનું પ્રતીક છે કે તમારા ઘરમાં જલ્દી જ કોઈ બહુ મોટી ખુશખબરી આવવાની છે. આ ધનધાન્યમાં વૃદ્ધિ, સંતાન પ્રાપ્તિ કે કોઈ મોટા અટકેલા કામના બનવાનો સ્પષ્ટ સંકેત છે. જે ઘરમાં બિલાડી બચ્ચા આપે છે તે ઘરમાં મા લક્ષ્મીનો વાસ માનવામાં આવે છે. હવે સવાલ એ ઊભો થાય છે કે જો બિલાડીનું ઘરમાં આવવું અશુભ સંકેત આપી રહ્યું હોય તો શું કરવું જોઈએ? શું તેને મારવું કે કષ્ટ આપવું ઉચિત છે? ના, બિલકુલ નહીં. હિન્દુ ધર્મમાં કોઈપણ જીવને કષ્ટ આપવું પાપ માનવામાં આવ્યું છે. બિલાડી તો સ્વયં દેવીનું સ્વરૂપ છે, એક સંદેશવાહક છે. જો તે તમને કોઈ અશુભ સંકેત આપી પણ રહી હોય તો તેમાં તેનો કોઈ દોષ નથી. સાચો ઉપાય એ છે કે તમે તેના સંકેતને સમજો અને તેનું નિવારણ કરો.
ઘરમાં નિયમિત રૂપે પૂજાપાઠ શરૂ કરો. સવાર સાંજ ઘીનો દીવો પ્રગટાવો. હનુમાન ચાલીસા કે દુર્ગા સપ્તશતીનો પાઠ કરો. અમાસના દિવસે પિતૃઓના નિમિત્તે ભોજન કાઢો અને તેને કોઈ જાનવરને, ખાસ કરીને કૂતરા કે કાગડાને ખવડાવો. તમે બિલાડીને પણ દૂધ કે ભોજન આપી શકો છો. આવું કરવાથી પિતૃદોષ શાંત થાય છે. જો તમને લાગે કે ધનની હાનિ થઈ રહી છે, તો શુક્રવારના દિવસે મા લક્ષ્મીની પૂજા કરો અને કોઈ નાની કન્યાને ખીર ખવડાવો. તમારા ઘરના મુખ્ય દ્વારને હંમેશા સાફ સુથરો રાખો. બિલાડીને દોષ આપવાને બદલે તેના દ્વારા લાવેલા સંદેશને સમજીને પોતાના કર્મો, પોતાના ઘરની ઊર્જા અને પોતાની સ્પિરિચ્યુઅલ સાધનાને સુધારવાનો પ્રયાસ કરો. બિલાડી તો એક આઈનો છે, જે માત્ર તમને તમારી તસવીર દેખાડી રહી છે. તસવીર ખરાબ છે તો આઈનાને તોડવાથી કંઈ નહીં થાય. તમારે પોતાને જ સંવાળવા પડશે.
આ આખું બ્રહ્માંડ એકબીજા સાથે વાત કરે છે. હવાઓ વાત કરે છે, પાણી વાત કરે છે, અગ્નિ વાત કરે છે અને જીવજંતુ તો આપણા સૌથી નજીકના સંદેશવાહકો છે. તેમની ભાષાને સમજવી જ સાચું જ્ઞાન છે. જ્યારે તમે પ્રકૃતિના આ નાના નાના સંકેતો પર ધ્યાન આપવાનું શરૂ કરો છો, તો તમારું જીવન જીવવાનો નજરિયો જ બદલાઈ જાય છે. તમને દરેક ઘટનામાં એક ગહન અર્થ દેખાવા લાગે છે. એટલે આગલી વખતે જ્યારે તે રહસ્યમય બિલાડી તમારા દરવાજા પર આવે, તો તેને જોઈને ગભરાશો કે ક્રોધિત ન થશો. એક પળ થોભો, તેની આંખોમાં જુઓ, તેના શાંત કે અશાંત વ્યવહારને મહેસૂસ કરો. તે તમારી સાથે કંઈક કહી રહી છે. તે તમારા માટે એક ગહન સંદેશ લઈને આવી છે. તે સંદેશને સમજવાનો પ્રયાસ કરો, કારણ કે હોઈ શકે છે કે એ જ સંદેશ તમારા જીવનના કોઈ બંધ દરવાજાને ખોલવાની ચાવી હોય. હોઈ શકે છે કે એ જ સંદેશ તમને કોઈ આવનારા તોફાનથી બચાવવાનો સંકેત હોય. અને હોઈ શકે છે કે તે સ્વયં સૌભાગ્યનું રૂપ ધારણ કરીને તમારી દહેલીજ પર ઊભી હોય. તો મિત્રો, આશા છે કે વિડિયો તમને જરૂર પસંદ આવી હશે. આજની જાણકારી પસંદ આવી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર જરૂર કરો અને આગળ પણ આવી વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.